હું આનાથી વધારે અકળાયેલો છું, પણ રજૂઆત એટલી અકળામણથી કરતો નથી, બરાબર?
હું ડિફેન્સ નથી કરતો.
આજે પોલીસને જે ચરબી કૂદે છે ને બોટાદ પોલીસને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની જેમાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કહું કે
બોટાદ પોલીસને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં 5-5 વર્ષ રહીને આવેલા પોલીસ કર્મીઓ પણ ગુજરાતમાં છે.
ના ના, એ તો કાયદેસર તપાસ કરશું, એમાં સવાલ
તમારી જોડે પહેલી અપેક્ષા એ છે કે તમે બાકીના 4-3 આરોપીની ધરપકડ કરો. મારવામાં 4 જણા નથી, આ લોકોએ કબૂલ્યું. બીજો પાંચમો માણસ છે ને who is yet to be identified, એને આઈડેન્ટિફિકેશન કરીને એના આરોપી બનાવો, પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી બનાવો અને પોલીસ કોન્સ્ટેબલ જે ગયા હતા ને લાતો મારતા હતા દરવાજામાં,
પાંચ જણા.
એટલે પહેલા 2 મિનિટ એમને બોલી લેવા દો,
બરાબર, એ જે માણસો હતા, મહિલા પોલીસને કેમ લઈને નહીં ગયા?
એમને બોલી લેવા.
તમને અરુણી ભગતનો ફોન આવ્યો હતો?
ભાઈ, મને
આ છોકરાને, એક
અરુણી ભગત,
કોઈનો ફોન નથી આવ્યો ભાઈ,
મિનિટ, આ છોકરાને એવું
અરુણી ભગતને ફોન કર્યો હતો?
બરાબર? હવે સાંભળો સાંભળો, તપાસની
તમે ન બોલો.
એવું કીધું છે કે તારા ગુદા માર્ગમાં દંડો નાખી દઈશ. આવું વર્તન હોય?
એનું મેડિકલ કરાવ્યું સાહેબ આપણે.
અરે દંડો નાખી દઈશ એવું કીધું, નાખી દીધો છે એવું નથી કહેતો.
એમને એનું પહેલા સાંભળો સાંભળો, હું તારું સ્ટેટમેન્ટ એનું લેશે, આપણે લીધું છે, એમાં જે પણ સત્ય છે તપાસ કરશું, બરાબર?
આ વર્તન હોય?
અમે સાહેબ એમાં તો ઈ સાક્ષ્ય
મહિલા પોલીસ તો લઈને નથી જતા. તમારા ઘરમાં 4 કોન્સ્ટેબલો ઘૂસી છે, તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપી ના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસ વાળા રાત્રે 2 વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી મા અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ ના હોય તો હું ટોયલેટ કરીશ?
હવે પણ એના માટે સાહેબ હું એક વસ્તુ કહું, એના માટે ઈ સાક્ષ્ય, એના માટે અમે ઈ સાક્ષ્યથી પંચનામા કર્યા છે.
તમે ટોયલેટ કરશો?
હવે તો નવી સિસ્ટમ આવી ગઈ છે
પહેલા તમે પોલીસની જે ભૂમિકા છે ને એ તમે સમજો.
અને હું સમજી ગયો આપની વાત.
તમે જે ડિફેન્સ કરો ને પોલીસનું બિલકુલ ગળે ઉતરે નથી.
ના, હું ડિફેન્સ નથી કરતો. ના.